નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 16 ડિસેમ્બર 2023, વાર શનિવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરાનો સૌથી ઊંચો ભાવ 8666 રૂપિયા જોવા મળી રહ્યો છે. હાલ જીરુના વાયદામાં સ્થિરતા સાથે વેપાર જોવા મળી રહ્યો છે, તેમજ 8000 પ્લસ ભાવ બોલાઈ રહ્યા છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 6100થી 7500 રૂપિયા, હળવદ 6410થી 7458 રૂપિયા, મોરબી 6200થી 7600 રૂપિયા, પાટડી 7000થી 7400 રૂપિયા, બોટાદ 5900થી 7100 રૂપિયા, જસદણ 6200થી 7600 રૂપિયા, ગોંડલ 4401થી 7326 રૂપિયા, વાંકાનેર 6600થી 7524 રૂપિયા, ધ્રાંગધ્રા 6500થી 6940 રૂપિયા, ઊંઝા 6500થી 8666 રૂપિયા, થરાદ 6500થી 7700 રૂપિયા, સમી 6000થી 7000 રૂપિયા, હારીજ 6500થી 7800 રૂપિયા, ભાંભર 4500થી 6400 રૂપિયા, વાવ 5011થી 7400 રૂપિયા, વારાહી 7000થી 7800 રૂપિયા, દશાડા પાટડી 6500થી 7300 રૂપિયા, રાધનપુર 6500થી 7500 રૂપિયા, રાપર 3500થી 6431 રૂપિયા, માંડલ 6501થી 7640 રૂપિયા, પોરબંદર 6400થી 8075 રૂપિયા અને જામનગર 7170થી 7415 રૂપિયા.